હવે આગળ વાત કરીએ તો ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને GSTV અને આઈએનટી દ્વારા આયોજિત 36મી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધામાં સામેલ થનારાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને ફાઇનલ માટે પસંદ કરવામાં આવેલા નાટકો અમદાવાદના ઠાકોરભાઈ દેસાઈ હોલમાં યોજવામાં આવ્યા હતા.
ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને GSTV અને આઈએનટી દ્વારા આયોજિત ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધા તેના ફાઇનલ સુધી પહોંચી અને ફાઇનલમાં રજૂ કરાયેલા નાટક પર નજર કરીએ તો પ્રથમ નાટક ઉપાસના કોલેજ ઓફ પરફોર્મન્સ આર્ટ્સનું હતું, જેમાં ફ્રાય ફ્રેન્ચી નામનું નાટક ભજવવામાં આવ્યું હતું. આ નાટકના લેખક અને દિગ્દર્શક કાર્તિક ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ફ્રાય ફ્રેન્ચી નાટકમાં પોલિટિકલ સ્ટાઇલ રજૂ કરાયું. આ નાટકમાં એક રાજા હોય છે, તેને ફ્રાય ફ્રેન્ચી ખાવાનો અને અલગ અલગ કોટી પહેરવાનો શોખ હોય છે, ત્યારે બીજા એક દેશના રાજા તેને ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન માટે આમંત્રણ મોકલે છે અને તેમાં કહેવામાં આવે છે કે જે રાજા જીતી જશે તેને બહુ બધી ફ્રેન્ચ ફ્રાઈઝ આપવામાં આવશે. ત્યારે રાજા પોતાના માટે સારા કપડામાં બનાવવામાં આવેલા અલગ અલગ દરજીઓને બોલાવે છે, પરંતુ તેનો મેળ પડતો નથી. ત્યારે બે ફેશન ડિઝાઇનર આવીને જાદુઈ કપડાં બનાવી આપવાનું કહીને પૈસા પડાવવાનું કામ કરે છે અને કહે છે કે જે લોકો મૂર્ખ હશે તમને આ કપડાં દેખાશે નહીં. આ નાટક કોમેડીમાં હાલના સમયના રાજનેતાઓ પર વ્યંગ માટે બનાવવામાં આવ્યું છે.
નાટકો બહુ બધા થાય છે ઘણી વાર કે અલગ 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 સોશિયલ મેસેજ આમ, પણ ક્યાંક હમણાં એ ઓછું થઈ ગયું કે પોલિટિકલ સટાયર લગભગ બહુ ઓછું આવે છે. તો અમારો કોઈ વ્યક્તિ કેવી રીતે સમુદાય નહીં, પણ અમારો એવું હતું કે લોકો જાગૃત થાય અને પ્રોપર રીતે સમજે, આ જ અમારો એક મેઇન ઉદ્દેશ.
આ સ્પર્ધા થકી બહુ જ સારું ભવિષ્ય છે આગળ. મુખ્ય તો નાટકના લોકો માટે, જે લોકોને નાટક શીખવું છે, નાટક ભણવું છે, કલાકાર બનવું છે. નાટકમાં ખાલી એક્ટિંગ નથી હોતું, નાટકમાં બધું જ હોય છે. બેકસ્ટેજથી લઈને એક્ટિંગ સુધી એકથી એક વસ્તુ નાટકની અંદર હોય છે અને આઈએનટી દ્વારા બહુ જ સરસ રીતે લોકોને શીખવા મળે છે, પ્રેક્ષકોને જોવા મળે છે. તો આઈએનટી એ બહુ જ સારી સ્પર્ધા છે અને બહુ જ સારું ઇનોવેશન છે.
એકાંકી સ્પર્ધાના ફાઇનલ નાટક માટે પધારેલા મુખ્ય અતિથિ પરક ઓમ ભટ્ટે પોતાને આ જ એકાંકી નાટ્ય સ્પર્ધાનો 10 વર્ષ પહેલાનો એક કલાકાર તરીકે આવ્યો હોવાનું કહીને ત્રણેય નાટકો ટિકિટ રાખીને દર્શાવવામાં આવે તો પણ લોકોને જોવા ગમે તે પ્રકારનું હોવાનું કહ્યું હતું.
ગુજરાત સમાચાર આયોજિત સરસ મજાની નાટ્ય સ્પર્ધામાં દીપ પ્રાગટ્ય કરવાનો. મજાની વાત એ છે કે 10 વર્ષ પછી હું આ મંચ ઉપર પરત ફર્યો છું, કેમ કે એક સમય એવો હતો જ્યારે હું પોતે કોલેજમાં હતો, હું પોતે એન્જિનિયરિંગ કરી રહ્યો હતો. એ સમયગાળામાં આ જ નાટક, આ જ સ્પર્ધામાં હું એક કલાકાર તરીકે ઉપસ્થિત હતો આ જ મંચ ઉપર. અને આજે જાણે એ જીવનચક્ર 360 ડિગ્રી ફરીને પોતાના મૂળ સ્થાન ઉપર પહોંચ્યું હોય એવી અનુભૂતિ છે.
36મી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધામાં વિવિધ કોલેજના નાટકોની રજૂઆત બાદ નક્કી થયેલા ફાઇનલ નાટકોએ ઉપસ્થિત સૌ કોઈનું મન મોહી લીધું અને નાટકમાં સામેલ તમામ કલાકારોએ પોતાને મળેલા પ્લેટફોર્મને લઈને ખુશી વ્યક્ત કરી હતી. કેમેરામેન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.